વાયરસને લઈને સાબરકાંઠા અરવલ્લીના સાંસદ શોભનાબેન બારૈયા ટીમ સાથે પહોંચ્યા હતા, જ્યાં સિવિલના તબીબો સાથે સંવાદ કરીને ચાંદીપુર વાયરસને લઈને થયેલી કામગીરી અંગે વાકેફ થયા હતા. ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ વિભાગોની મુલાકાતે પહોંચ્યા હતા. સાંસદ શોભનાબેન બારૈયા સાથે સિવિલ આસી આરએમઓ ડોક્ટર વિપુલ જાની અને તબીબો PICUની મુલાકાત લીધી હતી. દાખલ દર્દીઓ વિશે થઈ રહેલી કામગીરીથી વાકેફ થયા હતા. ત્યારબાદ લેબર વિભાગ, એમરજન્સી વિભાગ, સીટી સ્કેન વિભાગ, એમઆરઆઈ વિભાગમાં મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન દર્દીઓ અને દર્દીઓના સગા સંબંધીઓની પૂછપરછ પણ કરી હતી. ચાંદીપુરા વાયરસને લઈને હિંમતનગર સિવિલમાં કેટલાક કેસો આવ્યા, હાલમાં સ્ટેટસ શું તે તમામ જાણકારી મેળવી હતી. ચાંદીપુર વાયરસના વધુ કેસો આવે તેના માટેની કરેલી વ્યવસ્થા સ્થળની પણ મુલાકાત લીધી હતી.
સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી, જે ચાંદીપુરા વાયરસ છે એના માટે મેં જોયું હતું કે રોગ ફેલાઈ રહ્યો છે, પણ અહીંયા આવીને જોયું તો જે સસ્પેક્ટેડ બાળકો હતા એમાંથી એકનું સેમ્પલ મોકલેલું છે, બેને રજા આપેલી છે. કુલ 8 બાળકો હતા, એમાંથી 6 બાળકોના I think મૃત્યુ થયા છે અને ડૉક્ટર્સ પણ ટીમ સારું કામ કરી રહી છે. અને આજે હું અહીંયા આવી ત્યારે અવેરનેસ પણ જોવા મળી છે અને વાલીઓને અથવા જનતાને પણ હું કહેવા માગું છું કે આપણે પણ થોડી અવેરનેસ રાખીએ, સ્વચ્છતા રાખીએ, ફૂલ લીવ્સના કપડાં પહેરીએ અને થોડી જાગૃતતા લાવીએ તો વાયરસથી બચી શકાય એમ છે. અને જ્યારે પણ આપણને લાગે કે આપણને તાવ આવે છે કે કંઈ ઝાડા ઉલટી થયા છે કે ખેંચ આવી છે તો તાત્કાલિક આપણે સિવિલમાં દાખલ થઈ અને દવા ચાલુ કરાવી દઈએ તો આમાંથી બચી શકાય છે. સિવિલ સ્ટાફ સાથે અમે મળ્યા અને એમણે પણ અમને સારી એવી માહિતી આપી છે અને જણાવ્યું છે અને એ પણ સારી રીતે કામ કરી રહ્યા છે, વાલીઓને જાગૃત કરી રહ્યા છે.